તું એને ક્યાં સુધી સાચવીશ? એની હાલત તો જો.
હું એને મારી સાથે લઈ જઈશ. હવેથી એ મારી જવાબદારી છે. તું આવીશ ને મારી સાથે?
તમે એને ઘરે લઈ જશો પણ જીજાજી?
એ કામથી બહાર ગયા છે, એમને આવતા બહુ દિવસો થશે.
હો જીવવા માટે બાકી શું રહ્યું છે? હો જીવવા માટે બાકી શું રહ્યું છે? જેના વિચાર્યું એવું થઈ ગયું છે, એ છોડી રે ગયા, એ મારા ના થયા. એની યાદ આવી જાય, ઘણા દર્દ આપી જાય. આજે મને દુખી જોઈને એ રાજી રાજી થાય. હવે ઉદાસ થઈને માગું મોત આજે, એકલો ના મારાથી જીવાશે, એ કોણ જાણે? એ મારા ના થયા, મને છોડી રે ગયા.
આ ઝેર છે. તું પાગલ થઈ ગયો છે?
હો દિલની ધડકન માં નામ છે તમારા, આવી જાવ જોઈને સુહાલ અમારા. હો આવું ના કરે સાચો પ્રેમ કરનારા, ક્યાં ભૂલા પડ્યા મને જીવ કે નારા. ના સમજી મને તું શું પ્રેમ સમજવાની, જાની ગયો ખોટી હતી વાતો બધી તારી. જેને ચાહ્યા એ આમ છોડી જાય, પછી જીવવાનું મન ક્યાંથી થાય? હું સાચું કહું તને, નથી ગમતું મને એ મારા ના થયા.
હેલો,
મારી વાત સાંભળ.
હા બોલ.
હું મારી ભૂલ સુધારવા જઈ રહી છું.
મારી વાત સાંભળ.
હું એને આઝાદ કરવા જઈ રહી છું.
તું શું બોલે છે?
પેલા હું ના મળું તું રડતી ઘણું યાર, આજ ફોન ના ઉપાડે નીકળી જાય મારા પ્રાણ. હો સૂજે નહીં મને આજે કોઈ કામ, જીવ બળે જોઈને મારા હાથે તારું નામ. હો હતી પેલા તું મારો પડછાયો, જોયા વગર મને ના જતો દિવસ તારો. હો ભગવાન તે કર્યું એ ખરું, એ ખુશ રહે દુઆ હું કરું. ભલે મને છોડી રે ગઈ, રડતી આંખો રહી ગઈ, એ મને ભૂલી રે ગઈ.
હું જાણું છું કે હવે જુદા થવાનો સમય થઈ ગયો છે. અને હા, મને તારો આ પ્રેમ પણ મંજૂર છે અને તારા હાથે મોત પણ. અને આ પાગલપન તો પહેલાંથી જ હતું તારા પ્રેમનું.
પણ જે દિવસે તારી આ મજબૂરીએ મારી મોહબ્બતને દૂર કરીને, બસ એ જ દિવસથી મેં હાર માની લીધી હતી. પણ તું તારી જિંદગીમાં ખુશ રહેજે. હું તો આમ પણ જીવતી લાશ જ હતો, કારણ કે મારી પાસે તારા સિવાય ખોવા માટે કંઈ નહોતું. તારી મુસ્કુરાહટ જોઈને જ જીવતો હતો અને મારી મોત પછી પણ એટલી જ દુઆ માગું છું કે તું હંમેશા ખુશ રહે.
હો હતી પેલા તું મારો પડછાયો, જોયા વગર મને ના જતો દિવસ તારો. હો ભગવાન તે કર્યું એ ખરું, એ ખુશ રહે દુઆ હું કરું, ભલે મને છોડી રે ગઈ.